દુમાડ ચોકડી પાસે અકસ્માતમાં ઘાયલ ઈસમને 108ની ટીમ દ્વારા એસએસજી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડ્યો હતો તથા કિંમતી માલમત્તા તેમના પરિવારજનોને સુપ્રત કરી પ્રમાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. VADODARA જિલ્લાના દુમાડ વિસ્તારમાં ગતરોજ સાંજના અંદાજિત 5:43 કલાકે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. દુમાડ ચોકડીથી ગોલ્ડન ચોકડી વચ્ચે હોટલ તુલિપ પાસે એક બાઇક લોડિંગ ટ્રકની પાછળ ટકરાઈ હતી. અકસ્માતમાં બાઇક સવાર વ્યક્તિને માથા અને મોઢાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેઓ અર્ધબેભાન હાલતમાં હતા. અકસ્માત અંગેની સૂચના મળતાની સાથે જ સમા લોકેશન પરથી 108 એમ્બ્યુલન્સ ત્વરિત ઘટના સ્થળે પહોંચી હતી. ઈએમટી ગંગાબેન બારિયા અને પાયલોટ ઇસ્માઇલભાઈ દૂધવાલા ફરજ ઉપર હાજર હતા. તેમણે દર્દીને તાત્કાલિક સારવાર આપી તેમના નાના ભાઈ રાકેશભાઈનો સંપર્ક કર્યો હતો તથા તમામ વિગતો જણાવી અને સારવાર માટે એસએસજી હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. દર્દીની પાસે અંદાજિત રૂપિયા 2.75 લાખની પાખડી, હાર, પેન્ડલ અને કાનના બુટી તેમજ મોબાઈલ હસ્તગત હતો. આ તમામ કિંમતી માલમત્તા દર્દીના ભાઈને પોલીસની હાજરીમાં સાચવીને સોંપવામાં આવી, જે 108 ટીમની ઉચિત જવાબદારી અને ઈમાનદારીને પ્રતિબિંબિત કરે છે. આ સમગ્ર કામગીરીથી દર્દીના સગાઓ 108ની સેવાથી ખૂબ જ પ્રભાવિત થયા હતા અને ટીમની નિષ્ઠા અને ઈમાનદારીની હૃદયપૂર્વક પ્રશંસા કરી હતી.
ગઈકાલે દુમાડ ચોકડી પાસે એક રોડ ટ્રાફિક એક્સિડન્ટનો કેસ 108 સર્વિસને મળેલો હતો, જેની અંદર એવું જાણવા મળેલું હતું કે એક ટ્રકની પાછળ બાઇકનું એક્સિડન્ટ થયેલું હતું અને અમારા સમા લોકેશનના ઈએમટી ગંગાબેન અને પાયલોટ ઇસ્માઇલભાઈ ફટાફટ સ્થળ ઉપર પહોંચી અને જોયું તો પેશન્ટ અનકોન્શિયસ હતું, અર્ધ બેભાન જેવું હતું અને એની પાસે ઘણી બધી કિંમતી વસ્તુઓ પણ હતી, જેથી કરીને અમારા સ્ટાફે પેશન્ટની સારવાર કરતાં કરતાં એને એસએસજી હોસ્પિટલમાં શિફ્ટ કરેલું અને જેની પાસે જે કિંમતી વસ્તુઓ હતી એમના એમના પરિવારને પરત કરેલી હતી, જે એક સારું ઓનેસ્ટનું અમારી સમા લોકેશન ઈએમટી પાયલટ દ્વારા એક કેસ પુરવાર કરવામાં આવેલો છે અને 108ની જે ઉપર ટ્રસ્ટ હોય છે જે માણસોનો કે તરત સારવાર મળી જાય અને સાથે સાથે જેની પણ કિંમતી વસ્તુઓની એક ઓનેસ્ટી દાખવી અને બધી જ વસ્તુ પરત કરવામાં આવેલી હતી. એવો કેસ ગઈકાલે સાંજે લગભગ 6 વાગ્યાની આસપાસ દુમા ચોકડી પાસેનો મળેલો હતો. કિંમતી વસ્તુની અંદર સોનાની જેવી વસ્તુઓ હતી, એમાં હાર, બુટ્ટી અને મોબાઈલ, એની બાઇકની ચાવી એવી બધી વસ્તુ હતી, જેની અંદાજિત કિંમત I think 2.75 લાખની આજુબાજુ થતી હતી. પેશન્ટ રોડ ટ્રાફિક એક્સિડન્ટ હતું, જે ટ્રકની પાછળ એક એ વડોદરાના જ દશરથ એરિયાની બાજુનો પેશન્ટ જાણવા મળેલ છે. મારું નામ બિપિન ભેટારિયા, પ્રોગ્રામ મેનેજર, 108 emergency service, Vadodara.